તો મિત્રો, વડાપ્રધાન મોદી આજે સીસીએસ સાથે યોજાશે બેઠક. જ્યાં દોસ્તો, ઓપરેશન સિંદૂર બાદ ભારતીય રાષ્ટ્રીય સુરક્ષા નીતિમાં મોટો ફેરફાર થવાની શક્યતાઓ વચ્ચે આજે મિત્રો ચૌદ મેના રોજ કેન્દ્ર સરકાર સવારે અગિયાર વાગ્યે દિલ્હીમાં હાઈ લેવલ એટલે કે ડબલ સીએસની બેઠક યોજાવાની છે અને કેબિનેટ કમિટી ઓન સિક્યુરિટીની બેઠકનું નેતૃત્વ વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરશે. અને આ બેઠકમાં ઓપરેશન સિંદૂર બાદની રણનીતિ, પહલગામ આતંકી હુમલાની તપાસ અને પાકિસ્તાનની કાર્યવાહી પર દેખરેખ રાખવા જેવી બાબતો પર મિત્રો ચર્ચા કરવામાં આવે છે. અને મિત્રો, આ બેઠકમાં સંરક્ષણ મંત્રાલય, ગૃહ મંત્રાલય અને વિદેશ મંત્રાલય સાથે જોડાયેલા ટોચના અધિકારીઓના રિપોર્ટ તથા ઇન્ટેલિજન્સ ઇમ્પોર્ટ્સના આધારે મોટો નિર્ણય લેવાય, એટલે કે મિત્રો નિર્ણય લેવાઈ શકે છે. અને મિત્રો, ડબલ સીએસ એ દેશની ટોચની સુરક્ષા નીતિ નિર્ધારણ સંસ્થા છે, જેમાં મિત્રો વડાપ્રધાન નરેન્દ્ર મોદી, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, ગૃહમંત્રી, નાણામંત્રી નિર્મલા સીતારમણ અને વિદેશ મંત્રી એચ જયશંકર સામેલ હશે. ત્યારબાદ મિત્રો સમાચારની વાત કરવામાં આવે તો પાકિસ્તાન એટલે કે પીઓકે ખાલી કરે, કાશ્મીર મુદ્દે મહત્વની મંજૂર નથી. જ્યાં દોસ્તો, આ ભારત સરકારે સ્પષ્ટ કહ્યું છે કે જમ્મુ કાશ્મીર સંબંધિત કોઈ પણ મુદ્દો ફક્ત ભારત અને પાકિસ્તાન વચ્ચે દ્વિપક્ષીય રીતે ઉકેલાશે અને તેમાં કોઈ પણ મિત્રો ત્રીજા પક્ષની ભૂમિકા રહેશે નહીં. અને મિત્રો, વિદેશ મંત્રાલય પ્રવક્તા રણધીર જસવાલે આજે પ્રેસ કોન્ફરન્સ યોજીને કહ્યું છે કે પાકિસ્તાનને ગેરકાયદેસર રીતે કબજો કરેલ કાશ્મીર પીઓકેને ખાલી કરવું પડશે અને ભારત લાંબા સમયથી મિત્રો આ નીતિ પર ચાલી રહ્યું છે અને તેમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવશે નહીં. અને વિદેશ મંત્રાલયે કહ્યું છે કે ભારત અને પાકિસ્તાનના ડીજીએમએ વચ્ચે દસ મે વાતચીત થઈ હતી, ત્યારબાદ બંને યુદ્ધ વિરામ પર સંમત થયા હતા અને પાકિસ્તાન દ્વારા તેમજ તે જ દિવસે સવારે બારને સાડત્રીસ કલાકે વાતચીત કરવા માટે વિનંતી કરવામાં આવી હતી અને કારણ કે ટેકનિકલ કારણોસર તેઓ હોટલાઇન દ્વારા ભારતનો સંપર્ક કરી શક્યા ન હતા. ત્યારબાદ ભારતીય ડીજીએમની ઉપલબ્ધતાના આધારે કોલ પંદરને પોત્રીસ વાગ્યે નક્કી કરાવવામાં આવ્યો હતો. ત્યારબાદ મહત્વના સમાચારની મિત્રો વાત કરવામાં આવે તો સોનાના ભાવમાં આજે મિત્રો પંદરસો રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો છે. ત્યાર પછી મિત્રો ચાંદી પણ પચીસો રૂપિયા સુધી વધી છે. જી હા દોસ્તો, કિંમત ધાતુ બજારમાં આજે નીચા મથાળે ખરીદી નોંધાતી નોંધાતો ભાવ વધ્યા હતા. અને મિત્રો, વૈશ્વિક અને સ્થાનિક સ્તરે ગઈકાલે સોના ચાંદીના ભાવમાં મોટો કડાકો એટલે મિત્રો કડાકો જ નોંધાવા આવ્યો છે. જ્યારે મિત્રો આજે વાત કરવામાં આવે તો સુધારો જોવા મળ્યો હતો. અને મિત્રો એમએસ એમસીએક્સ સોનું રૂપિયા બારસો ને એકવીસ પ્રતિ દસ ગ્રામના સુધારા સાથે ટ્રેન્ડ થઈ રહ્યું હતું. ત્યારે મિત્રો શેરબજારમાં આજે પ્રોફિટ બુકિંગ નોંધાતા ઘણા રોકાણકારો બુલિયન માર્કેટ તથા ડાયવર્ટ થયા હતા. અને મિત્રો, અમદાવાદમાં આજે સોનાનો ભાવની વાત કરવામાં આવે તો પંદરસો ઉછળીને સત્તાણું હજાર પાંચસો પ્રતિ દસ ગ્રામ અને ચાંદી રૂપિયા પચીસો વધીને સત્તાણું હજાર પાંચસો પ્રતિ કિગ્રા થયો છે. જ્યારે મિત્રો, ગઈકાલની વાત કરવામાં આવે તો ગઈકાલે સોનું પચીસો સસ્તું થયું હતું અને ચાંદીમાં પણ રૂપિયા પંદરસોનો કડાકો નોંધાયો હતો. ત્યારબાદ મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો ગુજરાતમાં ગાજવીજ સાથે કમોસમી વરસાદની બીજી એક મોટી આગાહી કરવામાં આવી છે. જી હા દોસ્તો, ગુજરાતમાં છેલ્લા કેટલાક દિવસથી ગાજવીજ સાથે કમોસમી વરસાદ થઈ રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે ફરી મિત્રો ગાજવીજ સાથે હળવાથી મધ્યમ કમોસમી વરસાદની આગાહી કરી છે. અને મિત્રો, આ ઉપરાંત આગામી બે દિવસ થંડરસ્ટોર્મ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને હવામાન વિભાગની આગાહી અનુસાર મંગળવારે એટલે કે તેર મેના રોજ રાજ્યના અનેક ભાગોમાં ગાજવીજ સાથે હળવાથી મિત્રો મધ્યમ વરસાદ પડવાની શક્યતા છે. જ્યારે મિત્રો, ચૌદમી મેના રોજ કચ્છ, પોરબંદર, રાજકોટ, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડના છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. અને મિત્રો, આ વિસ્તારોમાં ચૌ ત્રીસથી લઈને મિત્રો ચાલીસ કિમીની ગતિથી પવન ફૂંકાવાની પણ મિત્રો આગાહી કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો ખેડૂતો માટે મહત્વના સમાચાર આવ્યા છે. જ્યાં દોસ્તો, પાક નુકસાનની સહાય જાહેર કરવામાં આવ્યું છે. તો તમામે તમામ ગુજરાતના ખેડૂતો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો. જ્યાં દોસ્તો, ગુજરાતમાં કમોસમી વરસાદને લઈને ખેડૂતોના મોઢે મિત્રો આવેલો કોળિયો છીનવાઈ ગયો છે. એવામાં મિત્રો, કૃષિ વિભાગે નુકસાનનો સર્વે કરવાનો માટેનો મિત્રો આદેશ આપ્યો છે. અને કમોસમી વરસાદના કારણે જે પણ ખેડૂતોને મોટા પાયે નુકસાન થવાની આશંકા છે, એવામાં મિત્રો પ્રાથમિક સર્વે પૂરો કરીને બે દિવસમાં કૃષિ વિભાગને રિપોર્ટ સબમિટ કરવાનું જણાવવામાં આવ્યું છે. અને સત્રના અંત સુધીમાં રિપોર્ટ રજૂ કરવામાં આવશે અને ત્યારબાદ મિત્રો રાજ્ય સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવશે એટલે કે આવશે. અને મળતી માહિતી મુજબ મિત્રો, કમોસમી વરસાદના કારણે કેરી, ચીકુ જેવા બાયાગતિ પાકોમાં મોટા પાયે નુકસાન થવાની આશંકા છે. અને મિત્રો, આ સિવાય મગ, તલના પાકને પણ મોટું નુકસાન થયું છે. છેલ્લા મિત્રો એક અઠવાડિયાથી રાજ્યના વિવિધ જિલ્લાઓમાં કમોસમી વરસાદ જોવા મળ્યો છે, જેના કારણે ખેડૂતોના ઊભા પાકને પણ મોટા પાયે નુકસાન થયું છે. ખાસ કરીને મિત્રો બાયાગતિ પાકમાં પાકમાં મોટા પાયે નુકસાન થયું હોવાનું માનવામાં આવી રહ્યું છે. મિત્રો, એવામાં ખેડૂતોની માંગના આધારે રાજ્યના કૃષિ વિભાગ દ્વારા નુકસાનીના સર્વેનો આદેશ આપવામાં આવ્યો છે. મળતી માહિતી મિત્રો મુજબ બે દિવસની અંદર અધિકારીઓ પ્રાથમિક રિપોર્ટ સબમિટ કરી દેશે અને આગામી સપ્તાહમાં ફાઇનલ રિપોર્ટ કૃષિ વિભાગને સબમિટ કરવાનો રહેશે. અને મિત્રો, આ ઉપરાંત સર્વેની કામગીરી એસ એસડીઆરએફના આધારે ધોરણ હેઠળ કરવામાં આવશે. એટલે કે મિત્રો, જે પણ ખેડૂતોના તેત્રીસ ટકાથી વધારે પાકને નુકસાન થયું હશે તેમને મિત્રો વળતર આપવામાં આવશે. તો ખરેખર મિત્રો, ધરતીપુત્રોને વહારે આવી છે ગુજરાત સરકાર. ત્યારબાદ મિત્રો, સમાચારની વાત કરવામાં આવે તો પાકિસ્તાનની સેના સહિત આખું પાકિસ્તાન હચીમચી ગયું છે. જ્યાં દોસ્તો, પીએમ નરેન્દ્ર મોદીએ ઓપરેશન સિંદૂર બાદ રાષ્ટ્રને સંબોધિત કરીને પાકિસ્તાનને કડક ચેતવણી આપી છે. તેમણે મિત્રો વધુમાં કહ્યું છે કે ભારતની શક્તિ અને પરમાણુ શક્તિનો ઉલ્લેખ કર્યો અને આતંકવાદ સામે એવી વાત કરી કે આખું પાકિસ્તાન આ એક વિડીયો રિવાઇન્ડર કરી કરીને જોઈ રહ્યું છે. અને મિત્રો, પીએમ નરેન્દ્ર મોદીના બાવીસ મિનિટના ધમાકેદાર ભાષણ બાદ આખું પાકિસ્તાન વિચારમાં પડી ગયું છે. જ્યારે મિત્રો, બાવીસ મિનિટનો પીએમ નરેન્દ્ર મોદીનો આ વિડીયોમાં જેમાં મોદીએ સ્પષ્ટ કહ્યું છે કે પરમાણુ બ્લેકમેલિંગ હવે ચાલશે નહીં. દબાયેલી ભાષામાં પણ પીએમ નરેન્દ્ર મોદીએ આખા પાકિસ્તાનને આ સંદેશો આપ્યો છે. અને મિત્રો, કે ભારત પાકિસ્તાનની પરમાણુ શક્તિને આગામી હુમલામાં તબાહ કરી નાખશે. પીએમ નરેન્દ્ર મોદીએ કહ્યું છે કે અમે અમારી બદલાની કાર્યવાહી હાલ પૂરતી મતલબ રાખી છે અને મિત્રો, આવનારા દિવસોમાં જોશું કે પાકિસ્તાન કોઈ દિશામાં જાય છે. અને ત્રણેય ભારતીય સેનાનો અને બીએસએફ એલર્ટ પર છે. સર્જિકલ સ્ટ્રાઇક અને હવાઈ હુમલાઓ પછી ભારતની આતંકવાદ વિરોધ નીતિ સ્પષ્ટ છે. જો ભારત અને પાકિસ્તાન હુમલો થશે તો તે યોગ્ય જવાબ આપશે અને મિત્રો, પોતાનું શરતો પર અપાશે. જ્યાં જ્યાં આતંકવાદનો મૂળ છે ત્યાં ત્યાં કાર્યવાહી પણ કરવામાં આવશે તેવું મિત્રો નરેન્દ્ર મોદીએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે.